થરાદમાં ધોળા દિવસે ખેડૂતના શર્ટ પર ગંદુ નાખી 1.40 લાખની તફડંચી. થરાદની મુખ્ય બજારમાં ચાચર ચોકમાં પ્રકાશ વિરાજી સોની સોના ચાંદીના દાગીના બનાવવાની દુકાન આવેલી છે. આ દુકાનમાં એક નાગલા ગામના એક ખેડૂત ગ્રાહક આવ્યા હતા. તેમની પાસેથી રૂપિયા ભરેલી એક પણ થેલી હતી. આ ખેડૂત પોતાની થેલી દુકાનમાં મૂકીને બેઠેલા હતા. આ વખતે થોડીક વાર પછી એક ગઠિયો તેમની પાછળ પાછળ પીછો કરતો આવ્યો હતો. બેસીને તરત ચૂકવીને ખેડૂતની થેલી લઈને રફુચક્કર થઈ ગયો હતો. થોડીવાર પછી ખેડૂતને જાણ થવા પામી હતી. આથી દુકાન માલિકને વાત કરતા સીસીટીવી કેમેરા ચેક કરતા ઉપર ઘટના જોવા મળી. થરાદના હાટસમા વિસ્તારમાં ધોળા દિવસે આવા અનેક કિસ્સાઓ ધોળા દિવસે ખરીદદારોના કિસ્સા જોવા મળે છે. થેલી ગઠિયો ચોરીને આવી જ રીતે ચીન ઝડપ કરીને વારંવાર તફડંચી કરતા બનાવો બનતા હોય છે. થરાદ નગરમાં સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યો છે, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે આવા શખ્સો કાયદાના હાથમાં ઝડપાતા નથી. આથી ઉપરોક્ત ઘટના પરથી ગ્રાહકો, વેપારીઓ ગંભીર થવાની જરૂર છે. પોતાની કિંમતી ચીજવસ્તુઓ સાચવીને રાખો અને આવા શંકાસ્પદ તમને જોવા મળે તો તે અંગે ધ્યાનમાં રાખો તે પણ જરૂરી છે. થરાદ નગરમાં ધોળા દિવસે બનેલી આ ઘટનાને લઈને વેપારીઓમાં અને પ્રજાજનો ભય સાથે ફફડાટની લાગણી પ્રસરી જવા પામી હતી. આ ઘટના અંગે પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ ખેડૂત પોતાના દૂધમાં વધારાના રૂપિયા 1.40 હજાર ખરીદી અર્થે થરાદ બજારમાં આવ્યા હતા. તેમના શર્ટ પર ગંદુ નાખેલું જોવા મળ્યું હતું. આથી ખેડૂત પોતાની થેલી મૂકીને શર્ટ પણ ઉતારીને સાફ કર્યું હતું, પણ ત્યાર પછી તેઓ દુકાનમાં આવ્યા ત્યાં દુકાનમાં ગંદુ નાખનાર શખ્સ પ્રવેશ કર્યો તો વધારે કેમેરો ચેક કરતા એ શખ્સ મોટરસાયકલ લઈને જોવા મળ્યો હતો. અહેવાલ ઢીમાવાવ, બનાસકાંઠા, TV 18 news.